ઉમરગામમાં સ્પ્રે બનાવતી કંપનીમાં આગ લાગી. ઉમરગામના બિલિયા કોળીવાડ વિસ્તારમાં આવેલી એક સ્પ્રે બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ઉમરગામ ફાયર વિભાગની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી આવી અને આગ પર કાબૂ મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. આ આગમાં કેટલું નુકસાન થયું છે તેની વિગત હજી સામે આવી નથી, તેમજ આગ લાગવાનું ચોક્કસ કારણ પણ જાણી શકાયું નથી. સદનસીબે કોઈ જાનહાનિ થયાની માહિતી નથી. આકસ્મિક આગના કારણે કંપની વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. ફાયર બ્રિગેડના તાત્કાલિક પ્રતિસાદથી મોટી ઘટના ટળી હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. Story report by Jitendra Mahyavanshi, Vapi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.